ઇસ્ત્રી કરીને નાઈ ધોઈને રેડી થઈ ગયા છીએ. And hello guys, welcome to my new vlog, regular vlog. મેં તમને કીધું હતું સાહેબ, આપણે રેગ્યુલર Vlog સ્ટાર્ટ કરવાના છે, હવે કરી દીધા સાહેબ. આજે હું જઈ રહ્યો છું Ahmedabad એકલો એકલો એકલો. એકલા જાયા મનવા એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના. ભગવાન એક જોડકું આલો તો પ્રેમ કરો સાહેબ મને. કઈ વાંધો નહીં, એ બધું સાઈડમાં. આજે હું તમને બતાવવાનો છું એકલો માણસ શું કરે, શું કરી શકે, શું કરું છું, શું કરીશ, શી ખબર, હું શું બોલું છું એ નહીં ખબર. આજે આપણે Ahmedabadમાં એક મીટિંગ છે નાની એવી. અને સેકન્ડ થિંગ, તમે થંબનેલમાં જોઈ જ લીધું હશે, આજે આપણે જઈ રહ્યા છીએ ગુપ્ત મહાદેવનું મંદિર Ahmedabadમાં આવેલું છે, એના દર્શન કરવા માટે. તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે એ મંદિર પણ જોવાનું છે અને આપણું જે કામ છે એને પણ પૂરું કરવાનું છે. આપણે એકલા જવાના છે. સૌથી પહેલા આપણે આપણું એક્ટિવા સાફ કરી નાખીએ. આપણું એક્ટિવા છે. રેડી થઈ ગયા છે Ahmedabad જવા માટે. હવે Ahmedabad પહોંચીને પછી તમને મળીએ.
તો ભાઈ મીટિંગ પતી ગઈ છે, બરાબર. મીટિંગ પતાઈને આપણે જઈ રહ્યા છીએ જે મહાદેવ, મેં તમને કીધું ને ગુપ્ત મહાદેવ એલિસ બ્રિજ આગળ જે આવ્યું છે, આપણે હવે સીધા જઈ રહ્યા છીએ ત્યાં, બરાબર. અને ઓન the way છીએ એટલે આપણે ડાયરેક્ટ તમને પહોંચીને મળીએ. इतने अच्छे मौसम में एक एक्टिवा हो, एक मेरा जैसा ड्राइवर हो और पीछे एक साथी हो, लेकिन साथी नहीं है, मैं अभी अकेला हूँ। और हाँ, सामने पुलिस वाले हैं, तो दो मिनट रुको, मैं आपको मिलता हूँ। वैसे गाइस मुझे ऐसा लगता है कि मुझे ना मोटो Vlogging स्टार्ट कर देनी चाहिए, उसमें ज्यादा मजा आता है। क्योंकि क्या है, सिनेमैटिक लेना नहीं होता, कुछ लेना नहीं होता, सिर्फ ऐसे दिखाओ बाइक एक्टिवा और बस खत्म। ऐसा कुछ चालू करते हैं। મંદિરના રૂટ વિશે હું તમને જરાક સમજાવી દઉં છું. આ એલિસ બ્રિજ છે, બરાબર. આ હું અત્યારે આવી રહ્યો છું ઇન્કમ ટેક્સ વાળા રોડ થી પાલડી સાઈડ, બરાબર. આ એ રોડ છે આશ્રમ રોડ, બરાબર છે. અત્યારે સિગ્નલ ચાલુ છે, એક મિનિટ ચાલુ રાખો સાહેબ, एक જ મિનિટ, એક જ મિનિટ. नाउ अपने को एक रास्ता यहाँ से निकल जाएगा। Try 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 करते हैं गाइस, निकला था, निकल सकते हैं या नहीं निकल सकते, धीरे धीरे करके। अ, अ, ये निकल गई, निकल गए। और यहाँ से हमको ये सीधा पालड़ी जाता है और हमको यहाँ से फर जाना है डाबी बाजू, और ये डाबी बाजू हम फर चुके हैं गाइस, બરાબર. હવે અહીંથી સીધે સીધા નદી પાર કરી લેવાની, બરાબર. આપણે નદી પાર કર્યા પછી રિવરફ્રન્ટ નીચે જવાનું આપણે, બરાબર. એ બી એ બી હું તમને બતાવી દઉં છું. ચાલુ રાખજો, ચાલુ રાખજો. બમ્પ આવ્યો, બમ્પ આવ્યો. હા, એમ હવે અહીં ધ્યાન રાખવાનું છે, કોઈ આવતું ના હોય. તો આ છે એલિસ બ્રિજ, જોઈ લો. આ બનાવ્યો તો અંગ્રેજોએ. તમને એમ થતું હશે કે આ રૂમાલ કેમ બાંધેલો છે? સાહેબ, Ahmedabadમાં એટલું બધું પોલ્યુશન છે ને, મારે ધોળું મોઢું કાળું કરી નાખશે. તો મારું મોઢું ધોળું હતું ચાલે.
बात तो सही है।
એલિસ બ્રિજ પતી ગયો છે, બરાબર. આ તમને જો બોર્ડ દેખાતો હશે, એક જ મિનિટ, આ બોર્ડ બરાબર. આપણા સીધે સીધા જવાનું છે. એ એ એ એ સાત જ સેકન્ડ રહી છે. નહીં નીકળવા દે, નહીં નીકળવા દે. નીકળી જશું? નહીં નીકળાય, નહીં નીકળાય, નહીં નીકળાય. આપણે અહીંથી યુટર્ન લેવાનો સાહેબ, જો અહીંથી યુટર્ન લેવાનો છે આપણે. સિગ્નલ બંધ હો ગયા, ક્યાં કરે, કોઈ દિક્કત નહીં. જો આપણે હવે અહીંથી યુટર્ન લેવાનો છે પેલી સાઈડ, પણ પાછો બ્રિજ નહીં ચડવાનો, બ્રિજની નીચે જવાનું, બરાબર. અને બ્રિજની નીચે જશો એટલે તમને મળી જશે ગુપ્ત મહાદેવનું મંદિર. ઇન શોર્ટ કહું ને તો Ahmedabadમાં જે રવિવારી બજાર ભ- ભરાય છે, રવિવારી બજાર, બસ ત્યાં જવાનું આપણે. આટલું છે. પૂરા સો સો સેકન્ડ का साहब सिग्नल है, लेकिन कोई बात नहीं, हम निकाल लेंगे अकेले अकेले. આ ઉપર જાય, એલિસ બ્રિજ ઉપર જાય, આપણે નીચે જવાનું, બરાબર. આજે હું નીચે જઈ રહ્યો છું ને, આ મસ્ત આકૃતિઓ આવી ગઈ છે, બરાબર. ઓલ્ડ Ahmedabad કહેવાય આને. હવે આ જો વૈજનાથ મહાદેવ, અન્નપૂર્ણા માતાજીનું મંદિર છે. આ સામે તમને દેખાય રિવરફ્રન્ટ માર્કેટનું બોર્ડ, બરાબર. અને આપણે આવવાનું છે અહીંયા. અને જે એનથી નો વધારે તમને આપું, આ જો આ કલર નતો, બરાબર. હું જયારે આવ્યો ને પહેલી વાર કલર નતો, આ કલર થઈ ગયો છે. આ રીતે રોંગ સાઈડમાં ના આવતા, સાઈડમાં થઈને આવજો. અહીંયા ક્યાંય પાર્કિંગ નહીં, આપણે પેલા પાર્કિંગ ગોતવું પડશે. તમને એલિસ બ્રિજની નીચે આવતા રહે આપણે, બરાબર. તમને પહેલા હું બતાવી દઉં. આપણે આવતા રહે હવે એલિસ બ્રિજની એલિસ બ્રિજની નીચે. આ એલિસ બ્રિજ છે અને આપણે જવાનું છે અહીંયા. આ રીવા મહાદેવ, બરાબર. આ એલિસ બ્રિજ અને આ આ ગુપ્ત મહાદેવ. આપણે હવે પેલા એક્ટિવાને પાર્ક કરી લઈએ, પછી આપણે જઈએ ત્યાં.
હવે અહીંયા નો પાર્કિંગ લખેલું છે, પણ આપણે એકદમ કમ્પ્લીટ પાર્ક કરી નાખ્યું છે એક્ટિવા, બરાબર. કોઈને દેખાય નહીં એ રીતે. અહીંયા નો પાર્કિંગ જ છે, પણ આપણે કરી નાખ્યું છે પાર્કિંગ, કઈ ચિંતા જેવું છે નહીં. પણ મને બીક લાગે છે કે સાલું આ કોઈએ ઉપાડ લીધું ને તો મારે એક્ટિવા ગોતવાના ફાંફા પડશે. સામે પે એન્ડ પાર્કિંગ છે, પણ આપણે જ મફતિયું ગોતવા વાળા, એટલે આપણા કામની એ વસ્તુ છે નહીં. આપણે એલિસ બ્રિજ થી આયા આ બાજુ, આ આગળ, ત્યાંથી યુટર્ન લઈને આપણે એલિસ બ્રિજની નીચેથી આયા અહીંયા. અને આ સામે છે, એક જ મિનિટ, અહીંયા સામે છે એ એ આજે દેખાય લાલ કલરનું, બસ ત્યાં છે મંદિર. તો આપણે બસ હવે ત્યાં જવાનું છે. તમને હું આખું મંદિર બતાવું. બહુ પ્રાચીન મંદિર છે, પાંચસો વર્ષ જૂનું. આપણે પહેલા એ જોઈ લઈએ. સાહેબ, મંદિરમાં આવી ગયા છીએ, બરાબર. આ નાનો છોકરો આપણને રસ્તો બતાવી રહ્યો છે. તારો વીડિયો બનાવ, વાંધો નહીં ને બેટા? બનાવ ને વીડિયો તારો.
એવું શું વાત કરે છે? હવે આ જો મંદિર છે જે જમીનથી અંદરની સાઈડ છે, એકદમ નીચે મંદિર છે, બરાબર? કે કેટલા ટાઈમથી અહીંયા રહેશ તું?
તમારા પપ્પો રહેતા હતા.
એવું? પૂજા કોણ કરે અહીંયા?
મારી દાદી કરે.
તાર દાદી પૂજા કરે?
હા.
બરાબર. જો પૂજા બી કરેલી છે. અને અહીંયા એક નહીં, અહીંયા કેટલા શિવલિંગ છે ટોટલ?
દસ હશે.
દસ થી વધારે હશે ને આમ તો નહીં? તો દસ થી વધારે શિવલિંગ છે અહીંયા, બરાબર? અને ખાડામાં છે મહાદેવ. અને આ મહાદેવનું નામ શું છે? કઈ છે નામ? નામ તો હશે ને કઈ?
નામ નહીં, મારા નામ.
નામ નહીં. Ahmedabadમાં તો આ મંદિર કેટલું ફેમસ છે ખબર છે તને? આખા બહુ ફેમસ મંદિર છે.
બહુ ફેમસ છે.
કેટલા બધા વ્યૂઝ આવે ખબર વિડીયોમાં?
બહુ આયેલા.
કેટલાય લોકો આયા ને અહીંયા. તો પછી આનો વિડીયો મેં બનાવ્યો હતો, હું તને હમણાં બતાવું. હું અહીંયા વિડીયો બનાવવા આવ્યો પહેલા, બીજી વાર આવ્યો હું. આપણે આની એક રીલ બનાવેલી છે, બરાબર? એમાં વન મિલિયન પ્લસ વ્યૂઝ આવ્યા હતા. આ છોકરો આપણને આખું મંદિર બતાવી રહ્યો છે. ખાડામાં મંદિર છે અને બધે તમે જુઓ શિવલિંગ નાના મોટા કરીને ઘણા બધા શિવલિંગ છે. અહીંયા બી છે. અને આ એક નાનો એવો અહીંયા ગોખલો.
ના ગાવો શિવરાત્રીના દાડે રાતે.
શિવરાત્રીએ રાત્રે નાગ આવે છે એમ?
હા.
બરાબર. એટલે દર વખતે આવે જ તેવું?
દર વખતે ના આવે, શિવરાત્રીના દાડે ચાવ ખાય.
એટલે દર શિવરાત્રી આવે ને એમ?
હા.
બરોબર, સમજી ગયો. એટલે દર શિવરાત્રીએ નાગ દાદા આવે છે એવું આ છોકરાનું કેવું છે, બરાબર? નંદી મહારાજે તે એક બે બીજા એક આગળ છે, બરાબર? હું તો આયેલો છું જોકે, પણ આ તો ખાલી તમને બતાવવા લઈને આવ્યો હું. જો આટલા શિવલિંગ અને બીજું એક આ નંદી મહારાજ છે, અહીંયા બી મૂર્તિ છે, આ બી શિવલિંગ જ છે.
એક મૂર્તિ આ છે.
આ બીજું એક શિવલિંગ છે, આ બી નંદી મહારાજ છે, અહીંયા બી મૂર્તિ, અહીંયા બી મૂર્તિ. નાના એવા ગોખલામાંથી જવા આવવાનું છે બધું, બરાબર? એ આપણે આવી ગયા. અને આ છે મેઇન શિવલિંગ, મહાદેવનો ફોટો છે.
મેં શૂટિંગ આમાં આવો પેલા.
હા, પેલા અહીંયા આવે એમ.
પેલા અહીંયા આવો. હમ.
આ મેઇન શિવલિંગ કહેવાય, અહીંયા બધા પેલા આવે. ફોટો સામે દીવો, આ મેઇન શિવલિંગ છે, આ નંદી મહારાજ છે. એટલે આ મહાદેવ બહુ જોરદાર છે. મેં તમને આખું લોકેશન બતાવ્યું, દર્શન કરવા આવજો, આ છોકરાને જરૂર મળજો, બરાબર? છોકરા કોઈ આવે વિડીયો જોઈને તો તું બતાવીશ ને મહાદેવ?
હા.
પાક્કું? હા, બરોબર. છોકરો બતાવશે તમને મહાદેવ, બરાબર? છોકરા આખું મહાદેવ આપણને બતાવ્યું. મસ્ત મહાદેવ છે, જોઈ લો તમે. આટલું એક નાનું એવું બનાવ્યું છે. આ તો
વરસાદમાં બહુ પાણી ભરાઈ જાય.
વરસાદમાં પાણી ભરાઈ જાય એમ? તો ભાઈ વરસાદમાં પાણી ભરાઈ જાય છે તો પાણી ભરાય પેલા તમે પહોંચી જજો. શિવલિંગ જોઈ લો,
હા, અમારા દાદી કાલે બહુ પાણી બે ત્રણ કેમેરા ભરાઈ જાય.
મંદિર જોઈ લો. એવું પછી તમે કાઢો,
મારા દાદી કાઢે.
બરાબર. એટલે આ એવું કહે છે કે ભાઈ અહીંયા પાણી ભરાઈ જાય છે, જો કે લાગી બી રહ્યું છે, જુઓ બધે ભીનું જ છે. તો આપણે અંદર પાછા જઈએ, પાછા જઈએ, પાછા જઈએ. જય શ્રી મહાકાલ, હર હર મહાદેવ.
અહીંયા આવી જાય. આવતા પેલી અહીં ઉઠે જાય.
એવું એમ?
પૈસા ફરી
બરાબર, સમજી ગયો. હવે હું તમને આનું સિનેમેટિક તો નહીં બતાવતો, તમને એમને એમ જ તે મેં આખું મહાદેવ બતાવી દીધું છે બહુ મસ્ત રીતે. આ મહાદેવ ઉપર છે, બીજું જે ખાડામાં છે, બરાબર. તો ભાઈ આ મહાદેવ દર્શન કરી લેજો, બરાબર. બહુ પ્રાચીન મહાદેવ છે. અહીંયા આવશો ને તો ભાઈ શાંતિનો અનુભવ એટલો જોરદાર થવાનો છે ને, એકદમ શાંતિવાળી જગ્યા છે. આ તો હું Vlog બનાવવા આવ્યો છું બીજી વાર, પહેલા બી આવી ગયેલો છું, એટલે હું સિનેમેટિક નથી લેતો, બરાબર. તમને હજી એકવાર હું બતાવી દઉં.
તમારે રાતે જવાનું
શું
એકદમ બે ત્રણ વાગે આવવાનું.
એવું બીક લાગે
બીક નહીં રાખવાની.
તો?
એમાં દેખવામાં શું બીક રાખવાની?
એ સાચું. છોકરો બહાદુર છે, જુઓ સાહેબ. આ મંદિરનો મુગટ, આ ગર્ભગૃહ, આ મંદિરનો મુગટ, આ ગર્ભગૃહ. તો ભાઈ દર્શન કરવા આવજો. મેં તમને મંદિર બતાવી દીધું છે. હવે આપણે જઈએ ઘરે. હું દર્શન કરી લઉં પછી આપણે ઘરે જવાનું છે. અહીંયા જરૂર આવજો દર્શન કરવા. તું કહી દે હાલ એકવાર, દર્શન કરવા આવવાનું કે નહીં આવવાનું?
આવવાનું.
આખું કહી દે ભાઈ, એકવાર અહીંયા દર્શન કરવા આવજો કે.
આવજો આ બીજી બીજી ફેરી દર્શન કરવા.
બરાબર ને?
બરાબર.
અને અહીંયા આવશે તું બતાવીશ મંદિર કમ્પ્લીટ બતાવીશ.
બતાવીશ.
હાથ મિલાવી દો. હાલો, તારું નામ શું?
કાલુ.
હા, કાલુ, શું વાત છે.
કાલુ.
તો ભાઈ હું દર્શન કરી લઉં પછી આપણે ઘરે જઈએ. અને તમે અહીંયા દર્શન કરવા જરૂર જરૂર અને જરૂર આવજો, બરાબર. બહારથી જોઈ લો મહાદેવ, બરાબર. આ મહાદેવ છે, આ એલિસ બ્રિજ છે, એલિસ બ્રિજ ની નીચે છે આ મહાદેવ, બરાબર. આપણે દર્શન કરી લીધા છે. જરૂર આવજો એકવાર, બરાબર, દર્શન કરવા. હું તમને બતાવવા માટે સ્પેશિયલ લાવ્યો હતો, બાકી હું તો આવી ગયેલો છું. અને આ Vlog છે ને તમારા ભાઈબંધોને શેર કરી દો ને, તમારા ભાઈબંધને કહો કે ભાઈ આપણે અહીંયા જવાનું છે સાહેબ, અને કમ્પલસરી સાહેબ છાંટા ચાલુ થઈ ગયા છે, એટલે આપણે હવે ફોનની સેફટી કરી નાખીએ અને પછી આપણે ઘર તરફ પ્રયાણ કરીએ. હવે આપણે જઈએ છીએ ઘરે ફાઇનલી, અને હવે ઘરે જઈને આપણે મળીશું. ઘરે એક મહેમાન આવ્યા છે, આપ સૌના પ્રિય મહેમાન. આપણે ઘરે જઈને એમને પણ મળવાનું છે, તો બને રહેજો વ્લોગમાં. ગેટ વેલ સૂન. એટલે ગેટ વેલ સૂન, કોણ બીમાર પડ્યું?
સામે ગાઈસ વાતાવરણ જુઓ કેટલું ભયંકર થયું છે. વરસાદ એકદમ ફૂલ આવવાની તૈયારીમાં છે. વાતાવરણ જોઈ લો સાહેબ, મેં તમને કીધું હતું ને કે ફૂલ વરસાદ આવવાનો છે. જોઈ લો એકદમ વાતાવરણ એકદમ ફૂલ પવન આવી રહ્યો છે અત્યારે અહીંયા બધે, બરાબર. અને આપણે ઉભા રહ્યા છીએ ચા પીવા, એટલે હવે પેલા ચા પી લઈએ. મસ્ત આવા વાતાવરણમાં ચા પીવાની બહુ મજા આવે.
I think सो रही थी, है ना?
હમ શું?
तो ये है हमारे मेहमान, हमारे नानी। नानी से हाय हाय, हेलो गाइस। જોરથી આમ સંભળાવવું જોઈએ ને, જોરથી તો ભલે હોય, હેલો ગાઈસ કો.
ઊંઘમાં શું લે હો તું તો. હા, Hello guys.
હા, એમ જો એવી રીતે ઊંઘમાં હોય કે ના હોય, હેલો ગાઈસ કહી દેવાનું. તો ગાઈસ મારી નાની ઊંઘમાં છે, હું અડધો ઊંઘમાં અડધો એવી રીતે બધું.
મોટું બોટું ધોઈને પછી મળીએ. તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે સાંજના છ અને હું ઘરે આવી ગયો, આઈને ખાઈ લીધું. નાની આયા છે, નાનીને મળી લીધું અને નાની હમણાં રોકાવાના જ છે. તો આપણે નાની જોડે બે ત્રણ યુટ્યુબ વિડીયોઝ બનાવવાનું વિચારીએ છીએ, બરાબર? એમાંથી એક વિડીયો તો ફાઇનલ થઈ ગયો છે, ક્યુ એન એ વિડીયો, એ બહુ જલ્દી આવી જશે. તો કંઈ વાંધો નહીં, હવે નેક્સ્ટ બ્લોગમાં મળીશું. ત્યાં સુધી સ્વસ્થ રહો, સુખી રહો અને અમારા બ્લોગ જોઈને મજા કરો. સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.